મહીસાગરમાં બનેલ અતિગંભીર ગંભીર હિટ રન ઘટના મામલે પોલીસે કાર્યવાહી હાથ ધરી બાઇક ચાલક મજૂરી કામે હિંમતનગરથી આવતા હતા ચિકકાર દારૂ પીધેલી હાલતમાં કાર ચાલકે કાર ગફલત રીતે બાઇક પર સવાર સસરા જમાઈને કાર ચાલક શિક્ષકે અડફેટે લીધા પોલીસ દ્વારા કારની તપાસ કરતા કારમાંથી એક દારૂની બોટલ મળી આવી કાર ચાલકનું લાયસન્સ રદ કરવા સહિત શિક્ષણ વિભાગની ખાતાકીય તપાસની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે કાર ચાલક દારૂ ક્યા લાવ્યો વાજીભાઈ ચારેલ કે જે લોકો હિંમતનગર તરફથી મજૂરી કામ અર્થે પરત ફરી રહેલા હતા તે સમયે બાબલિયા ચોકડી પાસે એક મારુતિ સ્વિફ્ટ કંપનીની ગાડી કે જેના ચાલક મનીષભાઈ કાંતિલાલ પટેલ તથા તેમના ભાઈ મેહુલભાઈ કાંતિલાલ પટેલ જે બાજુમાં બેઠેલા હતા એ બંને વ્યક્તિઓ નશાની હાલતમાં આ બાઈક પાછળથી ટક્કર મારી જે બાઈક ચાલક હતા એ ત્યાં જ પડી ગયા અને એમના સસરા કે જે વિન સીટ પર પડી ગયા તેમ છતાં આ જે કાર ચાલક હતા એમણે આશરે અડધો થી પોણો કલાક સુધીને પોણો કિલોમીટર સુધીને કાર ચાલુ રાખી આજુબાજુના જે અન્ય કાર ચાલકો હતા તેમણે આ ઘટના જોઈ અને એમણે

સમાચાર ની અવનવી અપડેટ જોતા રહો નિખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યુઝ ને લાઇક શેર સબસ્ક્રાઈબ કરો અને બે લાયક દબાવી સમાચાર ની ઝડપી માહિતી મેળવો